નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમને એમ થશે થતું હશે કે મારી પાછળની સ્લાઇડમાં શું છે ભાઈ? તો જો બારમાનું રિઝલ્ટ આવવાની તૈયારીમાં છે એટલે બહુ તમને આતુરતા હશે, કેટલા ટકા આવશે, કેટલા ટકા હશે, અને તમારામાંના ઢગલાબંધ વિદ્યાર્થીઓને એવી આશંકા હશે કે સાહેબ અમને આટલા ટકા આવશે એવી ગણતરી તો છે, પણ પ્રોબ્લેમ એ છે કોર્સ કયો સિલેક્ટ કરવો અને કઈ કોલેજમાં એડમિશન લેવું. ઘણા બધા સમયથી તમે ડિમાન્ડ કરતા હતા કે સાહેબ કયો કોર્સ લેવાય, કઈ કોલેજમાં ભણાય, કેવું એડમિશન લઈએ તો સારું કહેવાય, કઈ કોલેજમાં એડમિશન લેવાથી અમારું કરિયર સારું બની જાય. તો આ બધી જાણકારી છે તમને ડિટેલમાં જો તમને જોઈતી હોય તો એના માટે એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન ગુજરાતના ચાર મોટા શહેરો એટલે સુરત, અમદાવાદ, વડોદરા અને રાજકોટ, આ ચાર શહેરોમાં થનારું છે. શું છે આ કાર્યક્રમનું નામ, શું છે એની અંદર મુખ્ય વિશેષતાઓ, હું તમને ફટાફટ જણાવી દઉં છું. મારી સાથે છેક સુધી જોડાયેલા રહેજો. બાય the way, કાર્યક્રમનું નામ છે એડમિશન ફેર બે હજાર પચીસ. આ વીસમી વખત આપણે ગુજરાતમાં થાય છે અને ખાલી ગુજરાતમાં નહીં, આખા ઇન્ડિયાના મોટા મોટા શહેરોમાં થાય છે. આપણા માટે સારી વાત એ છે કે આ સુરત, અમદાવાદ, વડોદરા અને રાજકોટ આ ચાર મુખ્ય શહેરોમાં આ એડમિશન ફેર, એજ્યુકેશન ફેર સરસ મજાનો તમારા માટે યોજાવાનો છે. અચ્છા, શું યોજાવાનું છે એની અંદર? તો કે ખાસ જેટલા પણ વિદ્યાર્થી મિત્રો એવા કે જેને નથી ખબર કે બાર પછી શું કરવું, એ ચાહે બાર તમે સાયન્સ કર્યું છે, બાર કોમર્સ કર્યું છે, બાર આર્ટ્સ કર્યું છે, કાંઈ પણ બારમા ધોરણમાં તમે પાસ કર્યું છે અને તમને નથી ખ્યાલ કે બાર પછી એઝ એ કરિયર ઓપ્શન અમારે કયો કોર્સ સિલેક્ટ કરવો અને એ કોર્સ માટેની બેસ્ટ કોલેજ કઈ, એની ફીસ કેટલી હોય, એમાં એડમિશન કઈ રીતે લેવાનું, એ બધું જ તમારે તો જાણવું અને સમજવું છે. તો એના માટે છે આ સરસ મજાનો એડમિશન ફેર છે, જેની અંદર આખા ઇન્ડિયાની ટોપ થર્ટી યુનિવર્સિટી અને સારામાં સારી બસો કોલેજીસ તમને મળશે આ સરસ મજાના એડમિશન ફેરની અંદર. ક્યાં થવાનો છે? ચાર શહેરોમાં થવાનો છે. હું તમને ડિટેલ જરાક ફટાફટ જણાવી દઉં છું કે કઈ રીતે થવાનો છે. સૌથી પહેલું તમને કહી દઉં, વડોદરા થવાનો છે. વડોદરામાં કઈ જગ્યાએ? તો ગ્રાન્ડ મર્ક્યુરી સૂર્યા પેલેસ નામનું જે જગ્યા છે ત્યાં જશો. ગૂગલ મેપની અંદર લોકેશન નાખશો તમને મળી મળી જશે. સયાજીગંજની અંદર આ પ્લેસ આવ્યું છે. અને ટાઈમિંગ કયો છે વડોદરામાં? તો કે અગિયાર સવારે અગિયાર વાગ્યાથી સાંજે સાત વાગ્યાથી. કઈ તારીખે થવાનો છે? તો કે પચીસ એપ્રિલે થવાનો છે. એટલે પચીસમી તારીખે વડોદરાની અંદર ગ્રાન્ડ મર્ક્યુરી સૂર્યા પેલેસની અંદર, જે સયાજીગંજ વિસ્તારમાં આવ્યું છે આ પ્લેસ, તો એની અંદર અગિયાર વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી વડોદરાની અંદર છે તમને આ સરસ મજાના એડમિશન ફેરનો લાભ મળશે. બીજું કે ચલો એ તો વડોદરા થઈ ગયું, એની સાથે સાથે ખાસ તમને કહી દઉં કે એમાં જે ઓલી મોટી મોટી યુનિવર્સિટી આવવાની છે, કઈ કઈ આવવાની છે? એમઆઈટી યુનિવર્સિટી, મણિપાલ યુનિવર્સિટી, એસઆરએમ ને પારુલ યુનિવર્સિટી ને જેટલી જેટલી મોટી યુનિવર્સિટીઓ છે તમામે તમામ યુનિવર્સિટીઓ એના એડમિશનના મેઇન જે ટીમ છે, એડમિશનની ટીમ, એ ખાસ આવશે. મોટા મોટો ફાયદો આ એડમિશન ફેરનો મુલાકાત લેવાનો શું થશે ખબર? કે એમાં વચ્ચે કોઈ કાઉન્સેલર નહીં હોય, એટલે તમારે જે કાઉન્સેલિંગની ફી આપવી પડે એ ઝીરો છે. બીજું કે તમને કોલેજની ફી ડાયરેક્ટ ત્યાં જાણવા મળશે, એની કામ કરવાની મેથડ તમને ડાયરેક્ટ ત્યાં જાણવા મળશે, સ્કોલરશીપ છે કે નહીં ડાયરેક્ટલી તમને ત્યાં જાણવા મળશે. એટલે માત્ર અને હા, ઇવન કોઈ તમને એમ થાય કે આ કોલેજ સારી છે, મારે એડમિશન અત્યારે જ કન્ફર્મ કરવું છે, એડમિશનની પ્રોસેસ પણ ત્યાં જ તમારી થઈ જશે. એટલે આવી સરસ મજાની ફેસિલિટી, એડમિશનનો ઝીરો ટેન્શન તમને રહે એવી સરસ મજાની ફેસિલિટી આ એડમિશન ફેરની અંદર તમને મળી જવાની છે. ઓકે, બીજું કે ચાલો વડોદરામાં તો થઈ ગયું પચીસમી તારીખે, ત્યાર પછી છવ્વીસ અને સત્યાવીસમી ફેબ્રુઆરી સોરી એપ્રિલ, એટલે કે શનિવારે અને રવિવારે, છવ્વીસમી એપ્રિલ શનિવાર, સત્યાવીસમી એપ્રિલ રવિવાર, આ બંને દિવસોમાં મહેશ્વરી ભવન, સિટીલાઇટ રોડ અઠવા, સુરતની અંદર આ એડમિશન ફેર થવાનો છે. એટલે સુરતમાં જેટલા પણ વિદ્યાર્થીઓ ભણી રહ્યા છો, બારમું ધોરણ પાસ કરી ચૂક્યા છો, ભણી રહ્યા છો એટલે ભણી ગયા છો, તો એ સુરતમાં રહેલા તમામ વિદ્યાર્થીઓ માટે છવ્વીસ અને સત્યાવીસમી તારીખે મહેશ્વરી ભવન, સિટીલાઇટ રોડ અઠવાની અંદર આ સરસ મજાનો કાર્યક્રમ થવાનો છે. એની અંદર પણ આ તમામે તમામ યુનિવર્સિટીઓ પ્લસ ત્રીસ યુનિવર્સિટીઓ જે મેં તમને વાત કરી છે એ બધી જ અને એડમિશનની ટીમ, તમામ માહિતી, બ્રોશર ને બધું એ ટુ ઝેડ છે લઈને તમારી સમક્ષ હાજર થશે. તમે એની અંદર વળી પાછા સેમિનાર થવાના છે એજ્યુકેશનને લગતા, એનો પણ તમને સરસ મજાનો લાભ મળી જવાનો છે. એટલે ખાસ દીકરાઓ, આ કઈ દર વર્ષે છે થાય છે તો દર વખતે તો તમારે કામમાં નહીં થવાનું, પણ આ વર્ષે જ્યારે તમારે તમારું કરિયર સિલેક્ટ કરવાનું છે, જેમાં તમારે એ નક્કી કરવાનું છે કે મારે મારા માટે બેસ્ટમાં બેસ્ટ કોર્સ કયો, મારા માટે બેસ્ટમાં બેસ્ટ કોલેજ કઈ, તો એ જાણવા માટેનો ગોલ્ડન ચાન્સ, ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી તમને આ એડમિશન ફેરની અંદર મળી જવાની છે. એટલે એ ટોપ ઇન્સ્ટિટ્યૂટ તમને ગાઈડ કરશે કે તમારે કયો કોર્સ લેવો જોઈએ, કઈ કોલેજની અંદર એડમિશન મેળવવું જોઈએ. એટલે ફરીવાર કહી દઉં, છવ્વીસ અને સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ મહેશ્વરી ભવનની અંદર, સિટીલાઇટ રોડ સુરત, એની અંદર સુરતમાં છે, છવ્વીસ અને સત્યાવીસ તારીખે થવાનો છે. ત્યાર પછી રાજકોટની અંદર પણ બે દિવસ આ સરસ મજાનો એડમિશન ફેર થવાનો છે, ઓગણત્રીસ અને ત્રીસ એપ્રિલે, એટલે ઓગણત્રીસ તારીખે મંગળવાર, ત્રીસ તારીખે બુધવાર. એટલે જેટલા રાજકોટવાસી વિદ્યાર્થીઓ છો ખાસ જાણી લેજો, આ બંને તારીખે એપ્રિલ મહિનામાં સયાજી હોટેલ છે કાલાવાડ રોડ રાજકોટમાં, તો એની અંદર છે, એના હોલની અંદર આ સરસ મજાનો કાર્યક્રમ થવાનો છે. એનો બધા જેટલા આ સેમ મતલબ આ એડમિશન ફેર છે બધાનો ટાઈમિંગ સેમ છે, ભલે તારીખ અલગ અલગ છે, શહેર અલગ અલગ છે, પ્લેસ અલગ અલગ છે, પણ બધાનો ટાઈમ સવારે અગિયાર વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધીનો રહેવાનો છે. એટલે આ બાબતનું ખાસ આપણે ધ્યાન રાખશું. રાજકોટની વાત થઈ ગઈ. લાસ્ટમાં અમદાવાદમાં પણ બે દિવસ ચાલવાનો છે, દસ મે અને અગિયાર મે, આ બંને એટલે દસ મે શનિવાર અને અગિયાર મે રવિવાર. તો આ બંને દિવસે પ્રાઇડ પ્લાઝા બોડકદેવ અમદાવાદ છે, તો એની અંદર આ થવાનો છે. એમાં પણ અગિયાર વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધીનો સમય હશે. એટલે જેટલા પણ અમદાવાદવાસી વિદ્યાર્થીઓ છો, ધોરણ બારમાં સાયન્સ, commerce કે આર્ટ્સ પાસ કરી રહ્યા છો, રિઝલ્ટની વાટ જોઈ રહ્યા છો, રિઝલ્ટ પછી કરિયર અને કોલેજ બંનેની રાહ જોઈ રહ્યા છો, તો એના માટે દસ મે અને અગિયાર મે અમદાવાદની અંદર આ સરસ મજાનો કાર્યક્રમ થશે, એડમિશન ફેર બે હજાર પચીસ. બીજું તમને ખાસ શું લેવા વારે વારે કહું છું, કારણ કે દર વખતે અમે છે ને આવી રીતે એમને આપી દઈએ છીએ કે આ કોર્સ કરાય, આ કોર્સ કરાય, આ કોર્સ કરાય. હવે ઘણીવાર અમને એવું થાય કે કોર્સની માહિતી તો આપી, પણ એ કોર્સ કરવા વિદ્યાર્થી જશે ક્યાં એની અમને પૂરેપૂરી ખબર તમારી શહેરના કોલેજ યુનિવર્સિટીની નથી હોતી. એટલે તમે એક જગ્યાએ જાઓ અને તમને આખા ગુજરાતની અને આખા ઇન્ડિયાની સારામાં સારી યુનિવર્સિટીમાં ભણવાનો મોકો મળે તેના કરતાં બેસ્ટ શું હોય? એટલા માટે હું કરિયર ગાઈડન્સનો કાંઈ વિડીયો સેમિનાર નથી લઈને આવ્યો, એટલા માટે લઈને આવ્યો કે હું તમને આ કરિયર ગાઈડન્સ આપું એના કરતાં અહીંયા જશો ને તો તમને એક્યુરેટ ઇન્ફોર્મેશન મળશે, સાચી ઇન્ફોર્મેશન મળશે, બેસ્ટ ઇન્ફોર્મેશન મળશે. અને એટલા માટે છે આ વસ્તુનું ખાસમ ખાસ આપણે ધ્યાન રાખવાનું છે, બરાબર? સુરત, અમદાવાદ, રાજકોટ અને વડોદરા આ ચાર જગ્યાએ તમને આ સરસ મજાના એજ્યુકેશન ફેરનો લાભ મળવાનો છે. ભારતની સારામાં સારી જે યુનિવર્સિટીઓ છે, ટોપ લેવલની યુનિવર્સિટીઓ, ત્રીસ કરતાં વધારે, બસો કરતાં સારામાં સારી કોલેજો, એના એડમિશનની ટીમ એ બધી તમને મળવાની છે. અને એ વળી પાછી જે નેક એગ્રેડિટેશન હોય, નેકનું સરસ મજાનું જે સંમતિ મળેલી હોય યુજીસીએ, યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશને, એવી સંમતિવાળી ટીમો તમારી સામે આવશે. એટલે ઓથેન્ટિક કોલેજો તમને બધી, કોઈ ડમી કોલેજને એવું કાંઈ પ્રોબ્લેમ નહીં આવે. એટલે તમને વિશ્વાસ આવે, કેમ્પસ ઇન્ટરવ્યૂ તમારી કોલેજમાં થશે કે નહીં થાય, ફીસ કેટલી હશે, સ્કોલરશિપ કેટલી હશે, બધું જ તમને મળી જવાનું છે. ફરી એકવાર રિવિઝન કરાવી દો, ફટાફટ યાદ દેવરાવી દઉં કે ભાઈ એડમિશન ફેરનો ટાઈમ કોઈ પણ પ્લેસ હોય, કોઈ પણ તારીખ હોય, સવારે અગિયાર વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી થશે. કઈ તારીખે છે? તો કે પચીસ તારીખે ગ્રાન્ડ મર્ક્યુરીમાં સૂર્યા પેલેસ સયાજીગંજ વડોદરામાં. છવ્વીસ અને સત્યાવીસમી તારીખે એટલે કે શનિવારે અને રવિવારે, છવ્વીસ એપ્રિલ સત્યાવીસ એપ્રિલે મહેશ્વરી ભવન સિટી લાઇટ રોડ સુરતની અંદર. ઓગણત્રીસ અને ત્રીસ એપ્રિલ એટલે મંગળવારે અને બુધવારે સયાજી હોટેલ કાલાવાડ રોડ રાજકોટ. અને લાસ્ટ બટ not list દસ અને અગિયાર મે બે હજાર પચીસના રોજ એટલે કે શનિ રવિના રોજ પ્રાઇડ પ્લાઝા જજીસ બંગલો રોડ બોડકદેવ અમદાવાદ. આ ચાર જગ્યાએ છે. હવે સવાલ એ થાય સાહેબ કે અમારે આની અંદર જોડાવવું હોય, અમારે ત્યાં મુલાકાત લેવા જવું હોય તો ફીસ કેટલી? ભાઈ ફીસ ઝીરો છે. તમારે ત્યાં જવા માટે કોઈ કાંઈ ફીસ નથી ભરવાની, કોઈને કાંઈ ડિસ્કાઉન્ટ કમિશન કાંઈ નથી દેવાનું. એક લિંક છે ડિસ્ક્રિપ્શનમાં તમારા માટે મુકાવી દઈશ, જેથી તમે એ લિંક ઉપર ક્લિક કરીને રજીસ્ટ્રેશન એક બસ ખાલી કરી લેવાનું છે. રજીસ્ટ્રેશન કરો, એ તમે બતાવો એટલે તમારી એન્ટ્રી ફ્રી ઓફ કોસ્ટ થઈ જવાની છે. એટલે તમારે એન્ટ્રી માટે કોઈ પણ પ્રકારની ફીસ ભરવાની જરૂર નહીં પડે. ઓકે, આ એડમિશન ફેર છે તદ્દન સ્ટુડન્ટ્સ માટે, બધા માટે ફ્રી છે. વાલીને પણ લઈને આવજો, પેરેન્ટ્સ પણ લઈને આવે એટલે એમને પણ ખ્યાલ આવે કે કઈ રીતનું કામ ચાલી રહ્યું છે. અવનવા કોર્સિસ એની તમને માહિતી મળશે, કોલેજો કેવી કેવી એક્ટિવિટી કરાવે છે એની તમને માહિતી મળશે. તો આવું સરસ મજાનું કામ તમને મળવાનું છે. એટલે એડમિશન ફેર જે વીસમો સરસ મજાનો કાર્યક્રમ આપણા ગુજરાતમાં થવા જઈ રહ્યો છે, તો લાભ લેજો. કરિયરની સિલેક્શન તમારે કરવી છે એના પહેલા આ વસ્તુ ખાસ તમે જાણજો, ઇન્ફોર્મેશન તમને મળશે. પેલું શું છે કે બધા શહેરોમાં અલગ અલગ કોલેજોમાં ફ્રી ઇન્ફોર્મેશન મેળવવી એના કરતાં એક જ જગ્યાએ આખા ઇન્ડિયાની સારામાં સારી કોલેજો મળતી હોય તો કેવું સારું પડે, એ તમને આની અંદર મળવાનું છે. એટલે મને આશા છે કે તમે એડમિશન ફેરમાં બધે બધા મિત્રો મુલાકાત લેશો અને મુલાકાત લઈને પછી તમારું કરિયર બેસ્ટ છે એ પસંદ કરશો. તો મળીએ મિત્રો આપણે એજ્યુકેશન ફેરની અંદર, એડમિશન ફેરની અંદર.